સરખું ભરીને નિરાન તો કરી ભરી ના નાખું જગતમાં માતાની હું રાવણના ઝોપે માતા બેઠી છું, મડાવની માતા છું. જય તુંગાની લાકડી સામે ગરીબની ઓતડી દેવું છું હું. હજી કેમ ભાઈ મજામાં ખોમી નહીં રાખું, બરોબર હું સધી બોલીને દઉં છું.
બસ તારમાં ખમાન મજા.
લે ભાઈ પકડ તારો જો કરી આશરો પૂરો ના કરો મારું નામ રાવણની માતા ના કહેવું દોણા ગણતે પરાંતુ કરી સોટ ભરી ના ખાઈ તો દોણા મારું નામ દેવ ના
હાલો ઠેલા
નવ હાલો.
કહેવું.
હાલો.
વેણ છે.
વિશ્વાસ રાખજે ભાઈ, અને તારો વિશ્વાસ આલી તો કરી કંકો ભાઈ થોડે પાણ કરાઠે પાણ તો પોરના પાર ના કરાવું મારું નામ સધી ના કહેવું. તો દસ છે જા હું સધી બોલીને દઉં છું. એ દરબારો હું મેલડી કથરપિયા મસોણની ઘોડિયાના સમસોણની મેલડી આવી.
જય એ મા મેલડી ખમા માં ખમા માં.
હું મેલડી લેરું છું, અસલ ઘોડિયાની લાકડી મારા મેલડી આવી.
જય મારી ખમા માં ખમા.
બોલી જાઉં મેલડી હું તો કરી એટલા મિનિટમાં તો કરી ભરી ના ભેટું તો મારું નામ મેલડી ના કહેવું.
જય માં ખમાન મજા.
બગાડ કરીને મેલડી આવી. તમારા લેખનાની વરાખનાની મેલડી માતા છું, ચોવીસ કલાક પેલી કરું છું.
વધાવો.
કિરણ મને ના સમજાવવાની માતાને હું દુનિયા મેળવી તમને ગુના નહીં રાખો હું દુનિયામાં, પણ મને હજી ગાજી સાઈડ દઉં તો હજાર બન્યા છે મારા મેળીના.
વિશ્વ છે મારે.
જય હું મેળી માતા મજા બોલી દઉં છું. આ રાવણે જગદુભા ખૂબ સારું કહું છું, જો કઈ સંબંધ રાખ્યો છે ને હવે સંબંધ તો કરી હવે ભાવના રખાવ મારું નામ મેળવી ના કહેવું દુનિયામાં.
હા માતા, બસ તારું જોવા જ છે.
બધા તારા ત્રણ છોકરી તારા તારા ચાર છોકરી તો કરી તમારા બે મોની એમ કરી તો કરી ખોટ પડવાની મારું નામ મેળવી ના કહેવું દુનિયામાં. જા મારા મેળવીના પેટ ભરીને આશિત છું. તું ગમે એટલું મને ખબરાય, ગમે એટલો રૂપિયા આલી તો મારી વતડી એમ કહે કે ઓછો આલ્યો છે, પણ મારો મેળીનો આશીષ નીકળે તો કમી નહીં પડે. હા મારા મેળીના ભગવાન બોલે છે, પકડ લેજો જગદુભા. હું મેળી બરોબર આવી છું ધૂણવા, મારા મેળીના પ્રભુ બોલીને દોસા ઘેરે.
વધારો છે.
હું મેળી ભારી ગઈ અગિયાર થઈ નવ મેળી લો ના હું ઠાકોર મેળી માતા મજા બોલું.
ના, નવ છે.
સાધના વેળાએ આજના પડે આજના ધોબડી જાય
ચેહરભાઈ કોઈ કહેવું હોય તો કહેજે માં.
ભાઈના ભય નહીં રાખું. અને એના સમા આવે ને એની ટેમ આવી, પણ હું એક જ દાડો બોલીને જીતી કે મારો સમા આવે ને મારા ડેરાનો અંત કરી વાતો પૂરી ના કરાવું મારું નામ મેળવી ના કહેવું દુનિયામાં. પણ હું મેળવી મજા કહું છું, આજ હું મેળવી મજા કહી દઉં છું. અને હું રાવણની માતા મેળવી બોલું છું, અને હું કેમ ભા ભાઈબંધની માતા સંબંધની માતા બોલું છું.
જો કરી એક દાડો જો કરી આફત આવતું હોય ને જો કરી યાદ કરો ખરાબ અફરી જો કરી જોડા મઢમાં કરવા કીધું મારું નામ ગધરપિયા મસણની મેલડી ના કેવું દુનિયામાં.
જય માં.
હવે હું ઉઠ્યો હોય ને મારી મેલડીની એક જ દની ઝૂંટ હોય, એક તરફ બીજા તરફે કેમ બાજુ આકાશમાં લઈને ના પડી દઉં, મારું નામ મેલડી ના કેવું દુનિયામાં.
જય માતા, જય માં.
હજી ભાઈ પકડ લે કલમ મારી મેલડીની આટલી તો પણ જા તારા જો કદી મોટિયાણાનો હગો જો કદી ખોલી ના લાવો મારું નામ મેલડી ના કેવું દુનિયામાં. તો દોણા કરી દે પરા જા.
ખોળીને ખોળીને તો માં બેઠો છે.
હું ખોલીને જો કદી ના ઉતારું પાર ના પડાવું મારું નામ દેવ ના કહેવરું.
તો માં
ખોળીને બેઠો હોય તો મારી લવરાવરાવશે.
હો તાને ખોળીને તો બેઠો છે.
હા હા, તાર ખોળીને બેઠો હોય જ ના.
બરોબર હું મેલડી બોલીને જઉં છું. અજય સમય આવે એનો ટાઈમ આવે ને ચહેર માથે ભાઈ વિશ્વાસ રાખજે અને જા બોલ વિશ્વાસ રાખજે ને તારો વિશ્વાસ જો પાર જો પાર ના ભરીને પડાવું ના મારું નામ મેલડી ના કહેવરું દુનિયામાં. કે હું ઘોડિયાના સમસટની મેલડી છું, મસોણી મેલડી છું, ઝાડુ એને છોડો ને અને જાવા ના રહ્યું. હું મેલડી તને પેટ ભરીને આશી તારું તો મારા દસ બન્યા છે, દસ નથી બાર સારા. જા હું મેલડી પેટ ભરીને આશી તારું છું. આજ તો ખૂબ મારા દાદા રોમ રોમ સેલ્યા દરબારો, હું મેલડી મજા બોલું છું.
મેલો જય માતાજી.
આજ તો વેળાએ
ખોળીને તો માં બેઠા છે, પણ બીજા આગા પાછું કરે.
ખૂબ સારું કહું છું અને બીજા નાગા પાછું નહીં કરવા દઉં મારા મેલડી.